મિત્રો, તમારા મનમાં ક્યારેક ને ક્યારેક તો આ સવાલ આવ્યો જ હશે કે માણસનું નસીબ ક્યારે લખાય છે? શું આપણું ભાગ્ય પહેલાંથી જ લખેલું હોય છે? શું આપણા નસીબમાં જે પણ કંઈ બને છે તે પહેલાંથી નક્કી હોય છે? મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે માણસના નસીબમાં જન્મથી લઈને મૃત્યુ સુધી જે પણ ઘટનાઓ બને છે તે બધી જ પહેલાંથી નક્કી હોય છે. મિત્રો, મૃત્યુ અને જન્મ જ એક એવું સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ આપણે એ નથી જાણી શકતા કે આપણું નસીબ આપણા જન્મ પહેલાં લખાય છે કે જન્મ પછી. પરંતુ ગરુડ પુરાણમાં જન્મ, મરણ અને કર્મો વિશે વિગતવાર માહિતી જાણીએ. તો ચાલો સાંભળી અંજનાના મધુર અવાજથી. આજે આપણે ગરુડ પુરાણની એ જ જ્ઞાનવર્ધક રજૂઆતની શરૂઆત કરીએ, જેમાં એ જણાવવામાં આવ્યું છે કે માણસનું નસીબ ક્યારે લખાય છે. શું માણસનું નસીબ તેના જન્મ પહેલાં લખાય છે કે જન્મ પછી? મિત્રો, ગરુડ પુરાણ મુજબ દરેક માણસના જીવનમાં જે પણ કંઈ થાય છે તે જન્મ પહેલાં જ નક્કી હોય છે, તેને કોઈ ટાળી શકતું નથી. ગરુડ પુરાણ આપણને જન્મ મરણથી લઈને હાલનું જીવન કેવી રીતે જીવવું આ બધી વસ્તુઓ વિશે શીખવે છે. આજે આપણે એક વાર્તાના માધ્યમથી જાણીએ કે આપણું નસીબ જન્મ પહેલાં લખાય છે કે જન્મ પછી. આ વાત ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણમાં જણાવવામાં આવી છે, જે શ્રીકૃષ્ણે પોતે નારદજીને કહી હતી. આજે આપણે એ જ કથા જાણીશું. મિત્રો, એક સમયની વાત છે. દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બેઠા હતા. ત્યારે જ દેવર્ષિ નારદ નારાયણ નારાયણના જાપ કરતા કરતા તા તેમની પાસે પહોંચ્યા. તેમણે શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા અને બોલ્યા, હે પ્રભુ, તમે તો ત્રિકાળદર્શી છો. મેં સાંભળ્યું છે કે જે જીવ માણસનો જન્મ લે છે, શું તેનું નસીબ પહેલાંથી લખેલું હોય છે? હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે માણસની સાથે જે પણ કંઈ ઘટનાઓ બને છે તે તેના જન્મ પહેલાં નક્કી હોય છે કે પછી તે તેના પાછલા જન્મના કર્મોનું ફળ ભોગવે છે? શું આ સત્ય છે કે પછી આપણે આપણી મહેનત અને કર્મોથી તેને બદલી શકીએ છીએ? ભગવાન શ્રીકૃષ્ણ નારદજીની વાત સાંભળીને હસ્યા અને બોલ્યા, હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ ગુણકારી અને મહત્વપૂર્ણ છે. આ પ્રશ્ન માનવજાતિના જન્મકર્મ અને મૃત્યુ પર આધારિત છે. પછી શ્રીકૃષ્ણ બોલ્યા, હે નારદ, હું તમને એક વાર્તા સંભળાવું છું જે ફક્ત તમારા આ પ્રશ્નનો જવાબ જ નહીં, પરંતુ દરેક માણસ માટે એક ચેતવણી અને પ્રેરણા પણ હશે. તમે આ વાર્તાને પૂરેપૂરી ધ્યાનથી સાંભળજો. દેવર્ષિ નારદે કહ્યું, હે પ્રભુ, હું આ વાર્તાને પૂરેપૂરી ધ્યાનથી અને અંત સુધી સાંભળીશ. કૃપા કરીને તમે આ વાર્તા સંભળાવો. પછી શ્રીકૃષ્ણે નારદજીને વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું, હે નારદ, પ્રાચીન સમયમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું જેનું નામ અભયપુરી હતું. તે રાજ્યના શાસક રાજા ધર્મેશ પ્રતાપ હતા. રાજા ધર્મેશ પ્રતાપ ખૂબ જ ધર્માત્મા અને ન્યાયપ્રિય હતા. તે હંમેશા પોતાના રાજ્યની પ્રજાના કલ્યાણ માટે કામ કરતા હતા અને ધર્મનું પાલન કરતા હતા. તેમને ભગવાન પાસેથી સંતાનનું વરદાન જોઈતું હતું, જેથી તે પોતાના રાજ્યનો કાર્યભાર કોઈ યોગ્ય વારસદારને સોંપી શકે. હે નારદ, રાજા ધર્મેશ પ્રતાપ અને રાણીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. તેમની તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન આપ્યું. પછી એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી ખૂબ જ ખુશ હતા. હે પ્રભુ, શું નસીબ ખરેખર પહેલાથી લખેલું હોય છે? શ્રીકૃષ્ણે કહ્યું, જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ પહેલાથી નક્કી હોય છે, પરંતુ જે કર્મ આપણે કરીએ છીએ તે આપણા નસીબને બદલી શકે છે. જે દિવસે તમારા દીકરાનો જન્મ થયો તે દિવસે તમને એક વિશેષ સંતાનનું વરદાન મળ્યું હતું, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા, જેથી તે પોતાના જીવનમાં ધીરજ, હિંમત અને પરાક્રમ વિકસાવી શકે. તેનું ભવિષ્ય ફક્ત તે સમયના કર્મોથી નહોતું બન્યું, પરંતુ આ તમારા પાછલા જન્મોના કર્મોનું પરિણામ હતું. શ્રીકૃષ્ણે રાજાને કહ્યું કે હે રાજન, નસીબ અને કર્મમાં ખૂબ જ ઊંડો સંબંધ છે. આપણા કર્મ જ આપણા નસીબનું નિર્માણ કરે છે. એ જ કારણ છે કે આપણે આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર રાખવા જોઈએ. શ્રીકૃષ્ણે કહ્યું, હે રાજન, જે કંઈ જે કંઈ પણ તમારા જીવનમાં બને છે તે તમારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જો તમારો દીકરો અપંગ જન્મ્યો છે તો આ તેના આત્માના પાછલા જન્મના કર્મોનું ફળ છે. જ્યારે તમે એક પુણ્ય આત્માના રૂપમાં જન્મ લો છો તો તમારા જીવનમાં મુશ્કેલીઓ અને સંઘર્ષ ચોક્કસ આવશે. આ દુનિયામાં દરેક આત્માને થોડું ઘણું કષ્ટ ભોગવવું પડે છે, જેથી તે પોતાના પાછલા કર્મોને પૂરા કરી શકે. પરંતુ યાદ રાખો, તમારા દીકરાના જીવનમાં જે મુશ્કેલીઓ છે તે તેની પરીક્ષા છે. જો તે ધીરજ અને હિંમતથી આ મુશ્કેલીઓનો સામનો કરશે તો તે પોતાના નસીબને બદલી શકે છે. એક દિવસ તે એ જ કામ કરશે જેની કલ્પના તમે તમારા જીવનમાં કરી હતી. મિત્રો, પછી રાજા ધર્મેશ પ્રતાપે પૂછ્યું, હે પ્રભુ, શું હું અને મારો દીકરો અમારું નસીબ બદલી શકીએ છીએ? શ્રીકૃષ્ણે જવાબ આપ્યો, બિલકુલ, તમે બંને જ તમારું નસીબ બદલી શકો છો. તમારા દીકરાના જન્મ સમયે જે અપંગતા હતી તે તેના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો પર આધાર રાખે છે. જો તમે તેને હિંમત અને ધીરજથી, આત્મવિશ્વાસથી ભરી દેશો તો તે પોતાનું નસીબ બદલી શકે છે. તમારા રા સારા કર્મોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં સક્ષમ થશે. મિત્રો, પછી ભગવાન શ્રીકૃષ્ણે આગળ કહ્યું, નસીબ એક ચક્ર જેવું છે જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તમે સારા કામ કરો છો તો તમે તમારા નસીબને સુખમય બનાવી શકો છો. પછી આગળ શ્રીકૃષ્ણને રાજા ધર્મેશ પ્રતાપે પૂછ્યું, શું નસીબ ચોક્કસપણે પાછલા કર્મો સાથે જોડાયેલું હોય? શ્રીકૃષ્ણ બોલ્યા, હા, પરંતુ તેને બદલવાની શક્તિ તમારા હાથમાં છે. જો તમે સારા કર્મ કરો છો તો તે તમારા નસીબને પણ સુધારી શકે છે. સાથે જ ભક્તિ, સાધના અને સેવાથી નસીબ બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું નસીબ બદલી શકીએ છીએ. જો તમે તમારા દીકરાને હિંમત અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાનું શિક્ષણ આપશો તો તે પોતાનું નસીબ બદલી શકશે. રાજા ધર્મેશ પ્રતાપે ભગવાન શ્રીકૃષ્ણની વાતોને પૂરેપૂરી રીતે ઉતારી લીધી અને પોતાના દીકરાને શિક્ષણ આપવાનો સંકલ્પ લીધો. તેણે પોતાના દીકરાને મુશ્કેલીઓ હોવા છતાં હિંમત અને વિશ્વાસ સાથે જીવન જીવવાની પ્રેરણા આપી. સમયની સાથે તે અપંગ દીકરાએ આત્મવિશ્વાસ અને મુશ્કેલીઓ સામે લડીને સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું. તેની સંઘર્ષ કરવાની શક્તિ અને હિંમતે રાજ્યમાં તેનું સન્માન વધાર્યું. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ સમજો કે નસીબ એક સતત ચાલતી પ્રક્રિયા છે જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનના શરણે જાય છે તેમનું નસીબ પણ બદલાય છે. આ ફક્ત કર્મ નથી, પરંતુ જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. મિત્રો, પછી શ્રીકૃષ્ણએ નારદજીને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનો અરીસો છે. જે જેવું કર્મ કરશે તેવું ફળ ભોગવશે. માણસે એ ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાની મદદ અને ઈશ્વરનું ધ્યાન જ સૌથી મોટો ધર્મ છે. જે માણસ પોતાના પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કરે છે, કોઈને દુઃખ આપે છે, તેને ફક્ત નરકમાં જ ભયાનક યાતનાઓ નથી મળતી, પરંતુ તે જન્મોજન્મ સુધી તે કર્મનું ફળ ભોગવે ભોગવે છે. પરંતુ જે પોતાનું કર્મ સુધારી લે છે તે આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ સંસાર એક તક છે. ધર્મ, સેવા અને સત્ય જ માણસનું જીવન છે. માણસે એ સમજવું જોઈએ કે મૃત્યુ પછી ફક્ત તેના સારા કર્મો જ તેની સાથે જાય છે. મિત્રો, આ વાર્તા આપણને એ શીખવે છે કે આપણું નસીબ પાછલા કર્મોનું ફળ છે. દરેક પાપની સજા અને દરેક પુણ્યનું ફળ નક્કી હોય છે. હે માણસ, તમે તમારા કર્મો પર ધ્યાન આપો, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કરો. ધર્મ, સત્ય અને સેવાને અપનાવો, કારણ કે એ જ જીવનનું સૌથી મોટું સત્ય અને માર્ગ છે. મિત્રો, શ્રીકૃષ્ણએ આ રીતે નારદજીને ગરુડ પુરાણનું રહસ્ય જણાવ્યું. મિત્રો, નસીબ ચોક્કસપણે જન્મ પહેલા લખાય છે, પરંતુ આપણે આપણા જીવનના સંઘર્ષ સત્ય, ધર્મ અને ઈશ્વરની ભક્તિથી આપણા નસીબને બદલી શકીએ છીએ. ગરુડ પુરાણમાં નસીબનો હિસાબ કિતાબ અને કર્મો વિશે ઉલ્લેખ મળે છે, પરંતુ માણસ પોતાના કર્મો, સંઘર્ષ અને ઈશ્વરની ભક્તિથી પોતાનું જીવન બદલી શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક ખેતર જેવું છે. માણસ ખેતરમાં જે બીજ વાવે છે તેવું જ ફળ તેને આવતા જન્મમાં તે જ રૂપમાં ભોગવે છે. એટલા માટે મિત્રો, ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણ કહે છે કે જ્યારે માણસનો જન્મ થાય છે તો તેના પાછલા કર્મોના આધારે તેનું નસીબ પહેલાથી લખાય છે. તે માણસ સાથે એ જ થાય છે જે તેના જન્મ પહેલા તેના નસીબમાં લખેલું હોય છે,
જેને કોઈ ટાળી શકતું નથી.
પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું નસીબ બદલી શકીએ છીએ. મિત્રો, જન્મ અને મરણ વચ્ચેની જે સફર છે તેને આપણે જીવન કહીએ છીએ અને આ જીવનમાં સારા કર્મ કરવાનો એક જ માત્ર માર્ગ છે. એટલે જ ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું છે કે જેવા કર્મ કરશો તેવું ભોગવવું જ પડશે. મિત્રો, તમને આ વિડિયો દ્વારા ભગવાન શ્રીકૃષ્ણના વિચાર કેવા લાગ્યા કોમેન્ટમાં જરૂર જણાવશો અને આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારને શેર જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.